તો નમસ્કાર દર્શક મિત્રો જય માતાજી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ મીનાવાડા ખાતે જ્યાં જગત જનની મા માતાજીનું ભવ્ય અને જગવિખ્યાત પ્રાચીન મંદિર આવેલ છે તો મિત્રો આજના વિડીયોની અંદર હું તમને મીનાવાડા ધામનો સંપૂર્ણ ઇતિહાસ જણાવવાનો છું અને મીનાવાડામાં બિરાજમાન દશા માતાજીના સાક્ષાત દર્શન તમને હું કરાવવાનો છું તો તમે આજના વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને આજના વિડીયો તમે પૂરો જોજો મિત્રો અત્યારે દસામાતાજીના વ્રત ચાલું છે તો આ વ્રત નિમિત્તે અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગુજરાતના ખૂને ખૂનેરથી મીનાવાડા દર્શન કરવા માટે ઉમટી પડે છે મિત્રો તમે પણ ઘણી બધી વખત દશા માતાજીના દર્શન કરવા માટે મીનાવાડા તો આવ્યા જ હશો પરંતુ તમારામાંથી ઘણા બધા લોકો એ નહીં જાણતા હોય કે મીનાવાડા ધામનો ઇતિહાસ શું છે અને મીનાવાડા ધામ અસ્તિત્વમાં કેવી રીતે આવ્યું તો તેના વિશે હું તમને આજના વિડીયોની અંદર જણાવવાનો છું ને જે જગ્યાએ શારદાબાની ભેંસો ફસાઈ હતી તે નદીની લોકેશન પણ તમને હું બતાવવાનો છું અને તે નદીનો વ્યૂ પણ હું તમને બતાવવાનો છું તો તમે આજના વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને આજના વિડીયો તમે પૂરો જોજો તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બે લાઇકનને દબાવી દેજો તો ચાલો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહો કરીએ આજના વિડીયોની શરૂઆત તો તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આજનો આ વિડીયો તમે પૂરો જોજો તો ચાલો મિત્રો જય દશામા મંદિરના ઇતિહાસની વાત કરીએ તો મંદિરનો ઇતિહાસ સાતસો થી આઠસો વર્ષ કરતા પણ વધારે જૂનો છે અહીંયાના લોકોના જણાવ્યા પ્રમાણે તે સમયની અંદર આ મંદિરની જગ્યાએ મીનડ કરીને એક શહેર હતું આ શહેરની આજુબાજુ ઘણા બધા લોકો વસવાટ કરતા હતા આ મિનર શહેરની નજીક મહોર નદી કરીને એક નદી આવેલી છે આ નદીમાં તે સમયની અંદર ભયનક પૂર આવવાથી આખે આખું મિનર શહેર પાણીમાં તણાઈ ગયું હતું અને ડૂબી ગયું હતું ત્યાર પછી અહીંયા ધીમે ધીમે માનવ વસવાટ થવા લાગ્યો ને ત્યાર પછી દશા માતાએ અહીંયાના ગ્રામજનોના સપનામાં આવીને કહ્યું કે મહોર નદીના પાણીમાં મારી પ્રતિમા ડૂબેલી છે ત્યાર પછી ગ્રામજનોના સહયોગથી તે નદીમાંથી માતાજીને બહાર કાઢવામાં આવ્યા અને અહીંયા સ્થાપના કરવામાં આવી ત્યાર પછી મીનર શહેર ઉપરથી આ ગામનું નામ મીનાવાડા પાડવામાં આવ્યું મિત્રો ત્યાર પછી ઓગણીસો ને પંચાણું ની સાલમાં મીનાવાડાની એક દીકરી જેનું નામ શારદા હતું શારદા દશા માતાજીની પરમ ભક્ત હતી અને દશા માતાજીના ઉપવાસ અને વ્રત કરતી હતી એક વખતે સમય સંજોગે તેની સાથે એવું બન્યું કે દશા માતાજીના વ્રત ચાલુ હતા ત્યારે શારદા દીકરી તેની ભેસો લઈને મહોર નદીના કિનારે ચરવા માટે જાય છે આખો દિવસ ભેંસો ચઢાવ્યા બાદ તે સંધ્યા આરતીના સમયે ઘરે પાછા આવવા નીકળે છે ત્યારે તેની ભેસો મહોર નદી ના કાંઠે કીચડમાં ફસાઈ જાય છે આખો દિવસ ભેંસો ચરાઈને થાકેલી દીકરીએ ઘણી કોશિશ કરી અને ઘણી મહેનત કરી પરંતુ તેની ભેંસો કાદવમાંથી બહાર ના નીકળી તેને આજુબાજુ પણ ઘણા પોકાર કર્યા કે હોય તો મારી આવો કોઈ હોય તો મારી વારે આવો પરંતુ તે સમયે તે નદી કાંઠે કોઈ ના હોવાથી તેની વારે કોઈ ના આવ્યું અને તેની મદદ પણ કોઈએ ના કરી આખરે દીકરી થાકીને નદી કિનારે બેસી ગઈ અને નદી કિનારે બેઠી બેઠી રડવા લાગી અને દસર માતાજીને પોકાર કરવો લાગી અને દશા માતાજીને કહ્યું કે એમાં દશામાં તમે મારી વારે આવો અને આ મુશ્કેલીમાંથી મને બહાર કાઢો માં દશામાં શારદા દીકરીની આવી સાચી ભક્તિ જોઈ તેના પર પ્રસન્ન થયા અને ડોસીમાનું રૂપ લઈ મહોર નદીના કિનારે આવ્યા રડતી શારદા ઉપર ડોસીમાએ હાથ ફેર્યો અને શારદાને પૂછ્યું કે દીકરી તું કેમ રડે છે શારદાએ તેની સાથે બનેલી સંપૂર્ણ ઘટના ડોસીમાને જણાવી ત્યારે ડોસીમાએ તેમનો એક હાથ ઊંચો કરતાં જ નદીમાં ફસાયેલી અને કાદોમાં ફસાયેલી શારદાની ભેંસો કાદોમાંથી બહાર આવી ગઈ શારદાને ખબર પડી ગઈ કે આ બીજું કોઈને મારી મા દશામાં છે એ જ ઘડીએ શારદા દીકરી ડોસીમાના ચરણોમાં પડી ગઈ ત્યારે દશામાએ તેમના અશ્લી સ્વરૂપમાં આવી શારદાને દર્શન આપ્યા અને શારદાને કહ્યું કે બોલ દીકરી તારે બીજું શું જોઈએ છે શારદા દીકરીએ કોઈપણ ધન સંપત્તિ કે મિલકતની લાલચ સિવાય અને લાલચા સિવાય દશામાને કહ્યું કે માં તમે મારી સાથે મારા ઘેર ચાલો ત્યારે દસા માએ પ્રસન્ન થઈને શારદાને કહ્યું કે જ્યાં દીકરી તું ઘરે તારા ગયા પહેલાં હું તારા ઘરે આવી જાઉં છું જ્યારે દીકરી ઘરે આવી ત્યારે દશા માતાજીનું ત્રિશુળ અને ચુંદડી તેના પહેલાં તેના ઘેર આવી ગયા હતા આ વાતની જાણ મીણાવાડા ગામના લોકોને થઈ અહીંયા ત્યાર પછી દશા માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું અને અહીંયા માતાજીના ત્રિશુળ અને ચુંદડીની સ્થાપના કરવામાં આવી આ વાત પવન વેગે ગામ ગામ ફેલાય ત્યાર પછી મીણાવાડા ની અંદર ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું મિત્રો અત્યારે તમે મીનાવાડા આવો છો તો તમને અહીંયા માતાજીના ચુંદડી ત્રિશુળ અને શારદાબાના દર્શન થાય છે તો મિત્રો તમને આજનો વિડીયો કેવો લાગ્યો અને તમને આ ઇતિહાસ કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને તમે આ બે હજાર ચોવીસની અંદર મીનાવાડા દર્શન કરવા માટે આવવાના છો કે નહીં તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો તો ચાલો મિત્રો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ લોકો જ્યારે શેર કર તો દર્શક મિત્રો હવે આપણે આવી ગયા છીએ એ લોકેશને જ્યાં શારદા માને દસા માતાએ સાક્ષાત દર્શન આપ્યા હતા અને જ્યાં માની ભેંસો કાદવમાં ફસાઈ ગઈ હતી તો મિત્રો તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે મહોર નદી મિત્રો આ મહોર નદી મીનાવાડા ગામની નજીક આવેલી છે જે મહોર નદીની અંદર મીના ડાકુ શહેર તણાઈ ગયું હતું અને દશા માતાએ પરચો પણ આપ્યો હતો તો મિત્રો તમે ગમે ત્યારે મીનાવાડા માતાજીના દર્શન કરવા માટે આવો તો આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં અહીંયા તમે આવો છો તો અહીંયા તમને સુંદર મજાનું કુદરતીમય વાતાવરણનો અનુભવ થશે અને અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો મિત્રો આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ખેડા જિલ્લાના મહૌધા તાલુકાના મીનાવાડા ગામમાં આવેલું છે જે કઠલાલથી પાંચ કિલોમીટર મહૌધાથી આઠ કિલોમીટર અને નડિયાદથી આવો તો નડિયાદથી સત્યાવીસ કિલોમીટર જેટલા અંતરે આવેલું છે અને જો તમે અમદાવાદથી આવવાના હોય તો અમદાવાદથી સાહીઠ કિલોમીટર અને બડોદરાથી આવો તો બરોડાથી પંચાવન કિલોમીટર જેટલું અંતર તમારે કાપવું પડશે તો મિત્રો અહીંયા તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને પણ આવી શકો છો નહીં તો તમે અહીંયા ચાલુ સાધનમાં પણ આવી શકો છો તો મિત્રો આજનો વડે તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો ને આજના વડે તમને પસંદ આવ્યા હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને આગળ મિત્રો સાથે જરૂર શેર કરી દેજો અને આવાને આવા નવા નવા રોમાંચક અને અદ્ભુત વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બે લાયકનને પણ દબાવી દેજો અને આજનો વડે તમે ફેસબુક પેજ ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો પણ કરી લેજો તો ચાલો મિત્રો આપણે છે એક નવા વિડીયો સાથે ત્યાં સુધી તમારા બધાનું તમે ધ્યાન રાખજો તો ચાલો મિત્રો જય દશામા